આજે ભુજ તાલુકા પંચાયતની સામાન્ય સભામાં વર્ષ 2024-25 સ્વભંડોળનું 15.96 કરોડની પુરાંતવાળું તથા એકંદરે 62.59 કરોડની પુરાંતવાળું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. તો આ સામાન્ય સભામાં એક ઐતિહાસિક નિર્ણય પણ લેવામાં આવ્યો હતો, જેમાં ગોચર જમીનની વિસંગતતાઓ દૂર કરીને માપણી કરવી દરેક પંચાયતને સૂચિત કરાશે. ગોચર જમીન પર થઈ રહેલા દબાણ અંગે વિરોધ પક્ષ સભ્ય સહિતના તાલુકા પંચાયતમાં સર્વાનુમતે ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો. ભુજ તાલુકા પંચાયતનું સ્વભંડોળ બજેટ તારીખ 1/4/2024ની સંભવિત ઉઘડતી સિલક રૂપિયા 14.20 કરોડ છે. તેમજ વર્ષ 2024-25 દરમિયાન સંભવિત આવક રૂપિયા 13.62 કરોડ છે, જ્યારે સંભવિત ખર્ચ રૂપિયા 11.89 કરોડ છે. ઉપરાંત વિવિધ ક્ષેત્રે કરેલા આવક તથા ખર્ચની જોગવાઈઓ પણ મૂળ અંદાજપત્રમાં પણ સમાવવામાં આવી છે.
આજની સામાન્ય સભામાં તો આગામી વર્ષના નાણાકીય બજેટની ચર્ચા કરવામાં આવી છે. વિશેષમાં મારા દ્વારા એક પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો ગૌચર જમીન બાબતે. ભુજ તાલુકાના કયા કયા ગામમાં કેટલી ગૌચરો છે? મોટાભાગની ગૌચરો મોટી મોટી કંપનીઓને સરકારે આપી દીધી છે. સરકાર મફતમાં જમીનોની લાણી કરે છે, જેને કારણે ગામડાના પશુપાલકો અને માલધારીઓ જે લોકો છે એમને મોટી માલ રાખવાની તકલીફ થાય છે. શ્વેત ક્રાંતિને આપણે વાતો કરીએ છીએ અને માલઢોરને ચરવા માટે જે જમીન જ નહીં રહે તો માલઢોર મૂકવા ક્યાં? આ મોટો પ્રશ્ન છે. તો અમારે આજે સર્વાનુમતે એક ઠરાવ પસાર કરવામાં આવ્યો છે, ગામડાઓમાં ગૌચર નિયમ કરવામાં આવે અને જે વિસંગતાવાળી જમીનો છે એ કોઈને પણ કોઈ કંપનીને કે કોઈની માલિકીને પાસ કરવામાં ના આવે એવો આજે એક ઠરાવ સર્વાનુમતે પસાર કરવામાં આવ્યો છે. બીજું, ગૌચરો જો આવી રીતે ખવાઈ જશે તો આપણે આપણું માલઢોર ક્યાં મૂકશે, મોટો પ્રશ્ન છે. ગૌસેવાની જો આપણે વાતો કરતા હોઈએ તો ગાયોને લઈ ક્યાં જાવી? બન્નીમાં તો બન્નીમાં જ પ્રશ્ન છે, જ્યાં ત્યાં વાડાઓને દબાણ છે, માલધારી કે માલચારો જઈ નથી શકતા. તો જે રેવન્યુ ગામો છે તેમાં ક્યાં ગૌચરો બચી નથી. અલગ અલગ ગામોમાં મોટી સંખ્યામાં જે હેક્ટરોની સંખ્યામાં જે ગૌચર જમીન બોલે છે, પણ સ્થાનિક જોવા જઈએ તો ક્યાં ગૌચર મળતી નથી. એની માપણી કરવામાં આવે અને એની પાણાની હદ ખોડી અને એને નક્કી કરવામાં આવે કે આ ગૌચર જમીન છે અને કોઈને પણ ફાળવવામાં આવે નહીં, એવી આજની મિટિંગમાં ચર્ચા કરવામાં આવી છે.
ખાસ તો આજે સામાન્ય સભા 2024-25ના બજેટને બહાલી આપવાની હતી, તો એ બજેટને અનુલક્ષીને આજ સામાન્ય સભા બોલાવેલી હતી. અને પંચાયતના જે તાલુકા પંચાયત સદસ્યો હતા, જેની રજૂઆતો જે હતી એ ધ્યાને લઈ અને અમુક અમુક પ્રશ્નોના જે નિરાકરણ કરવાના હતા એ બધી સામાન્ય સભા ચર્ચા કરી અને નિર્ણયો લીધા હતા. ઘણી જગ્યાએ ગૌચરના મામલા મીડિયા દ્વારા પણ આપે પણ રજૂ કરો છો કે ભાઈ અહીંયા ગૌચરમાં દબાણ થયા છે, આ ગૌચર જમીન ખવાઈ જાય છે. પણ ખરેખર ટેકનિકલ મુદ્દો એવો હોય છે કે ગૌચરની જમીનો જે હોય એની માપણી સીટ થયેલ ન હોય, એની જે જગ્યા હોય એ નક્કી ન થતી હોય કે આ જગ્યા આ ગૌચરની છે. એના કારણે ઘણી વખત ઉદ્યોગની કે કોઈ ગમે કોઈ જમીન ડૂબમાં ગયેલી હોય એ પણ ગૌચર જગ્યા કે ગમે જગ્યાએ બેસાડી અને સીટ બનતી હોય છે. આજે તાલુકા પંચાયતના સદસ્યો દ્વારા એવી રજૂઆતો આમ કરવામાં આવી કે ગૌચર જમીનો બધા ગામડામાં ધીમે ધીમે બધી જમીનો પૂરી થઈ જશે. તો ચર્ચા વિચારણા અંતે બધા સદસ્યોની સહમતિથી એવો ઠરાવ કરવામાં આવ્યો કે જે જે ગ્રામ પંચાયતની માપણી સીટ થયેલ નથી તે ગ્રામ પંચાયતોને જાણ કરી, જરૂર પડે ઓફિશિયલી પણ માપણી સીટ કરી અને એની જગ્યા સુનિશ્ચિત કરવી કે ભાઈ આ જગ્યા ગૌચર જમીન છે, જેના કારણે ગૌચર જમીન જળવાઈ રહે, એવો એક ઠરાવ કરવામાં આવ્યો. અને જે જગ્યાએ વિસંગતતાઓ છે કે ગૌચર જગ્યા ક્યાં છે, તો એની પંચાયતની સહમતિ વગર, ગૌચર જમીન જે આવતી હોય સહમતિ વગર કોઈ પણને જગ્યા ફાળવવી નહીં, એવો ઐતિહાસિક નિર્ણય અમે લીધેલો છે.